નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ જોઈએ કેટલાક મહત્વના રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલી માંગને પૂરી કરવામાં ન આવતા ક્ષત્રિય સમાજની આજે અમદાવાદના ગોતા વિસ્તારમાં રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી જેમાં ભાજપની તમામ છવ્વીસ બેઠકો પર વિરોધ કરવા અંગેની રણનીતિઓ ઘડવામાં આવી હતી આ આંદોલનને ઓપરેશન ભાજપ નામ આપવામાં આવ્યું છે ક્ષત્રિય સમાજ સાથે હવે અન્ય સમાજ પણ આ આંદોલનમાં જોડાઈ ગયો છે જેમ કે ખત્રી કાઠી કારડિયા નાડોદ

એની વ્યૂહના માટે તમામ સમાજોનો ટેકો લેવા માટે કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે અસ્મિતાની લડાઈ છે તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે આજે સામેથી તમામ સમાજો અમે સંકલન કર્યું અમારી સાથે આવ્યા છે એટલે અમારી આજની જે ભૂમિકા છે એ બહુ સ્પષ્ટ છે તો તમામ સમાજોને સાથે રાખી અને આ અસ્મિતા યુદ્ધ ના અમે આગળ ધપાવીશું છતાં બી માલધારી સમાજ અમે ખાતરી આપીએ છીએ જે પણ શક્ય છે લોકશાહીમાં મતદાન મોટી વસ્તુ છે માથા જથ્થા એનું જોર ચાલી બેતાલીસ સીટોમાં અમારું મતદાનની ટકાવારી અમારી નારાજગી અમે બતાવી છે સરકારને ક્ષત્રિય સમાજની જોડે અમે સાથે છીએ જ્યાં જરૂર પડે ત્યાં બિખેરાયેલો છે એકાદ સીટ ઉપર પર્ટીક્યુલર નથી પણ તો બી લોકશાહીમાં એક એક મતનું મૂલ્ય હોય છે અને ખાતરી આપી છે ક્ષત્રિય સમાજ અમને ભૂતકાળમાં મદદ કરેલી છે અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરીએ છીએ અને તેકો જાહેર કરીએ છીએ નમસ્તે